ગતરોજ તાપીજીલ્લાના સોનગઢ તાલુકામાં ભારે પવન સાથે વાવાઝોડું અને વરસાદ તૂટી પડવા પામ્યો હતો, જેને કારણે સોનગઢ તાલુકાના બાલ અમરાઈ, ખાંજર અને બોરદા વિસ્તારમાં અનેક ઘરોને નુકસાન પહોંચતા હાલ દયનીય બની જવા પામી હતી. જેમને સોનગઢ તાલુકા પંચાયત પ્રમુખ અને ચૂંટાયેલા સભ્યોએ મુલાકાત લઈ સહાયતા પહોંચાડી છે. ગતરોજ સાંજે તાપીજીલ્લાના સોનગઢ સહિત જોરદાર વરસાદની સાથે વાવાઝોડું ત્રાટક્યું હતું, જેને લઈને અનેક ગરીબોના આશિયાના છીનવી લીધા છે. જેમાં સૌથી વધુ નુકસાન સોનગઢના બાલ આમરાઈ, ખાંજર અને બોરદા ગામે થવા પામ્યું છે, જ્યાં ઘરના પતરા ઉડી ગયા હતા. ઘર વખરીના સામાન નુકસાન થવા પામ્યું છે તથા પશુઓને ખવડાવવાનો ચારો પણ વરસાદમાં ભીનો થઈ જવા પામ્યો છે, જેને લઈને પશુપાલકોની સ્થિતિ દયનીય બની હતી. જેની જાણ યુવા સોનગઢ તાલુકા પંચાયતના પ્રમુખ યુસુફભાઈ ગામિત તેમજ અન્ય ચૂંટાયેલા તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો અને સરપંચો સહિતના થતા તેમણે આજરોજ સોનગઢ તાલુકા પંચાયતના પ્રમુખ, સોનગઢ મામલતદાર, સ્થાનિક ચૂંટાયેલા ઉર્મિલાબેન મીરામજી ગામિત અને અન્ય ચૂંટાયેલા સભ્યો તેમજ સરપંચે બાલ અમરાઈ ગામની મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કર્યું હતું, જેમાં રડિયાતભાઈ ગામિતના ઘરની સ્થિતિ થઈ ખૂબ જ ખરાબ જણાવતા તેમણે અનાજ અને અન્ય ઘરવખરીનો તાત્કાલિક સહાય પહોંચાડેલી હતી.
ગઈકાલે સાંજે આવેલા વાવાઝોડામાં બાલ અમરાઈ ખાતે ઘરનું જે નુકસાન થયું છે એની જાણ થતાં અમે સોનગઢ તાલુકા પંચાયત વતી સ્થળની મુલાકાતે આવ્યા હતા અને અમારા તલાટીશ્રીનો સંપર્ક કરતા એમણે જણાવ્યું હતું કે ઘર વખરી વસ્તુનું નુકસાન થયું છે, એટલે જીવન ઉપયોગી વસ્તુઓ આપવા અને ઘરનું કેટલું નુકસાન થયું છે એ જોવા માટે આવ્યા હતા. આવનાર સમયમાં તાત્કાલિક તાલુકા પંચાયતમાંથી જે પણ સહાય આપવાની થતી હોય એનું તાત્કાલિક ધોરણે અમલમાં આવે એના માટે અમારા અધિકારીઓને મોકલીશું.
આજે આપે શું શું સહાયતા કરીને કોણ કોણ આપણી સાથે ઉપસ્થિત રહ્યું?
આજે અમે ઘરવખરી ચીજ વસ્તુઓ આપી છે. અમારી સાથે સોનગઢ તાલુકાના મામલતદારશ્રી, સાથે અહીંથી ચૂંટાઈને ગયેલા ઉર્મિલાબેન ગામિત, સાથે સરપંચશ્રીઓ અને અમારા ન્યાય સમિતિના અધ્યક્ષ સાથે યુવા ટીમ અમે અહીં ઉપસ્થિત રહ્યા છે અને ખાસ કરીને ગામના સરપંચે પણ અહીં વિઝિટ લીધી છે અને તલાટીશ્રીએ પણ અહીં હાજરી આપી છે.
સાથોસાથ તલાટીને સર્વે કરી જેમને પણ નુકસાન થયું છે તેવા ગરીબ પરિવારોને યોગ્ય સહાયતા મળી રહે તે માટે ઝડપી કાર્યવાહી કરવા સૂચનો પણ આપ્યા છે. ખરેખર આવી મુશ્કેલ પરિસ્થિતિમાં સોનગઢ તાલુકા પંચાયત પ્રમુખ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવેલા માનવતાપૂર્ણ કાર્યની પ્રશંસા કરવા યોગ્ય છે, કારણ કે એક તરફ કોરોના મહામારી જ્યારે લોકોને આર્થિક રીતે બેહાલ કર્યા છે, ત્યારે કોઈપણ વ્યક્તિને આ પ્રમાણે નાની મોટી સહાયતા મળે તેના જખમો પર મલમ લગાડવાનું કામ કરે છે. ખરેખર સંવેદનશીલ તંત્ર આવા વ્યક્તિઓને સહાયતા કરવી જોઈએ, જે ખૂબ જ જરૂરી બને છે. અહીં નોંધનીય છે કે ઉપસ્થિત લોકોને સોનગઢ મામલતદારે કોરોના સામે લડવા વેક્સિન લેવા પણ સમજાવ્યા હતા. Dilip Gamit, G24 News, Tapi.